માલગઢ હાઇસ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢમાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સુપ્રીતસિંહ ગુલાટી આઈએએસ ચીફ એજ્યુકેટિવ ઓફિસર તેમજ બકુલેશભાઈ દરજી મામલતદાર ડીસા ગ્રામ્ય, પ્રકાશભાઈ સીઆરસી, વિરલબેન સીઆરસી ઉપસ્થિત રહ્યા. તેમજ પ્રગતિ મંડળના પ્રમુખ એપી પઢિયાર, શાળાના આચાર્ય એમ એન રાવલ તેમજ શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, વિવેકાનંદ વાલી મંડળ તથા ગામના આગેવાનો હાજર રહ્યા. સૌપ્રથમ શાળાની બહેનો દ્વારા સ્વાગત ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમ વક્તવ્ય પ્રસ્તુત કરવામાં આવ્યું. ત્યારબાદ સુપ્રીતસિંહ ગુલાટી આઈએએસ તથા મહેમાનો દ્વારા ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને કંકુતિલક કરી, પુસ્તકો અર્પણ કરી કન્યા કેળવણી તથા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ વૃક્ષારોપણ કરી કોમ્પ્યુટર રૂમ, ભગીની ખંડ, સ્માર્ટ ક્લાસરૂમ વગેરેની મુલાકાત લીધી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.